જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધનો અધ્યાય ત્રીજો, જેમાં સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ. મિત્રો, આપણા ધર્મમાં નિત્ય કથા સાંભળવાનું મહત્વ છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે ઘરમાં નિત્ય ભાગવત પુરાણનો પાઠ થાય છે તેને એક એક અક્ષરના ઉચ્ચારણ સાથે કપિલા ગોદાનનું પુણ્યફળ મળે છે. ભાગવતમાં કહ્યું છે કે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે, નિત્ય ભાગવતના પાઠ કરે છે, ત્યાં દેવતાઓની સાથે હું સદાય હાજર રહું છું. ત્યાં સરિતા, સાગર અને સરોવરના રૂપમાં સુપ્રસિદ્ધ સઘળા તીર્થ વાસ કરે છે. સર્વે યજ્ઞ, સાત પુરીઓ અને પવિત્ર પર્વતો ઉપસ્થિત રહે છે. આથી યશ, ધર્મ, જય, પાપનો ક્ષય તથા મોક્ષની પ્રાપ્તિ માટે દરેક ધર્માત્માજનોએ નિત્ય ભાગવત શાસ્ત્રનું શ્રવણ જરૂર કરવું. આથી મિત્રો, જ્યારે પણ સમય મળે ત્યારે આપણી ચેનલ ગુજ્જુ પરિવારમાં વિડીયો દ્વારા ભાગવતની કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મની સુંદર કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી શુકદેવજીએ કહ્યું, ત્યાર પછી તમામ ગુણોથી સભર એવા એક પરમ શોભાયમાન સમયે નક્ષત્રો, ગ્રહો અને તારાઓ જેમાં શાંત અને દિશાઓ ખુશનુમા હતી, એવા રોહિણી નક્ષત્રમાં સર્વ શુકન થતા હતા. નદીઓના જળ સ્વચ્છ હતા. ભ્રમરોના ગુંજનો અને હર્ષનાદો સંભળાતા હતા. પવિત્ર સુગંધી વાયુ વાતો હતો. અગ્નિહોત્રી બ્રાહ્મણોના યજ્ઞની વેદીઓમાં શાંત અગ્નિ પ્રજ્વલિત રહ્યા હતા. સજ્જનો પ્રસન્ન ચિત્તે ફરતા હતા. સ્વર્ગમાં દેવતાઓના વાજિંત્રોનું સંગીત ફેલાઈ રહ્યું હતું. ગાંધર્વો અને કિન્નરો ગાતા હતા. વિદ્યાધરીઓ અને અપસરાઓ નૃત્ય કરી રહી હતી. દેવો અને ઋષિમુનિઓ પુષ્પવૃષ્ટિઓ કરી રહ્યા હતા. સિદ્ધો ચારણો સ્તુતિ કરતા હતા. સમુદ્રની પાછળ મેઘોની મંદ મંદ ગર્જનાના સૂર સંગીતની જેમ લહેરાતા હતા. તે વખતે પૂર્વ દિશામાં જેવી રીતે ચંદ્ર પોતાના પૂર્ણ રૂપમાં પ્રગટ થયા, તે રીતે દેવકીજીની પવિત્ર કુખે સૃષ્ટિ નિયંતા કૃષ્ણ અવતારના જનક હોવાનું પરમ પવિત્ર ગૌરવ પ્રાપ્ત થયું હતું. તેવા શ્રી વસુદેવજીએ પોતાના પુત્ર સ્વરૂપ ભગવાનના દર્શન કર્યા હતા. શરીર પર શ્રીવત્સનું નિશાન હતું. ગળામાં કૌસ્તુભમણિ ધારણ કર્યો હતો અને પીળા પીતાંબરમાં ભગવાન શ્યામ વર્ણમાં પણ અતિ શોભાયમાન લાગતા હતા. માથે હીરા જડિત મુગટ અને કાનમાં કુંડળો પ્રકાશથી ઝળાહળા થતા હતા. તો કમરે કટી મેખલા, બાહે બાજુબંધ અને હાથમાં કડા પણ શોભાયમાન લાગતા હતા.
પરમ કૃપાળુ પરમાત્માને પોતાને ત્યાં આવા પરિવેશમાં પધારેલા જોઈને વસુદેવજી તો આશ્ચર્યથી પુલકિત થઈ ગયા. તેણે આ પરમ કલ્યાણકારી પ્રસંગની હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી અને બ્રહ્મદેવોને 10,000 ગાયોનું દાન કરવાનું મનોમન નક્કી કરી નાખ્યું તથા તેમણે બે હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરી. હે પ્રભુ, આપ તો સર્વની બુદ્ધિના દ્રષ્ટા છો. આપનું સ્વરૂપ ફક્ત અનુભવ અને આનંદ સમાન છે. આપ પ્રકૃતિથી પર રહેલા પરમ પુરુષ છો. આપને હું ઓળખીને ધન્ય થયો છું. આપે પોતાની જ માયા થકી ત્રિગુણી એવા આ સૃષ્ટિનું સર્જન કરીને તેની બહાર જ રહ્યા છો, છતાં અંદર પ્રવેશેલા જ હો તેવા જણાવો છો. ઉપરાંત હે સર્વશક્તિમાન ઈશ્વર, વેદોમાં જણાવ્યું છે કે આ સમગ્ર સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને વિલય આપ જ કરો છો, છતાં આપ સત્વ, રજસ, તમસ વગેરે ગુણોથી રહિત છો અને અવિકારી છો. જોકે આપ પરબ્રહ્મ છો, છતાં સૃષ્ટિનું કર્તવ્ય આપને પણ લાગુ પડે છે, કારણ કે સૃષ્ટિ નિયમો અને ગુણો થકી ચાલે છે અને તે ગુણો આપને આધીન છે. તેથી તેઓના કર્તૃત્વ માટે આપને જ જવાબદાર ગણવામાં આવે છે. આપ ત્રણેય લોકના પાલન કરવા ઉપરાંત આપના ભક્તોના રક્ષણાર્થે સત્વગુણી વિષ્ણુ સ્વરૂપ પણ ધારણ કરો છો, જેને શુદ્ધ વર્ણવાળું સ્વરૂપ કહે છે, તથા પ્રજાની ઉત્પત્તિ વિલય કરવા માટે આપ તમોગુણથી યુક્ત એવા રૌદ્ર સ્વરૂપ છો, એટલે કે કૃષ્ણ વર્ણ ધારણ કરો છો. હે પ્રભુ, આ જગતનું રક્ષણ કરવાની ઈચ્છાથી આપે મારા ઘરે અવતાર ધારણ કર્યો છે તથા કરોડો અસુર યશુપતિઓની ત્રાસ આપતી સેનાનો નાશ કરશો. હે પરમાત્મા, આપના જન્મ વિશેની આગાહી સાંભળીને તો આ નીચ કંસે અમારા 7 બાળકો એટલે કે આપના મોટા ભાઈઓને મારી નાખ્યા છે અને તેના સેવકો તેને હમણાં આપના જન્મની જાણ કરશે, તેથી તરત જ તે હથિયાર ઉગામતો આપને મારવા પહોંચશે. શ્રી સુખદેવજીએ કહ્યું, મહાપુરુષના લક્ષણો ધરાવતો એ પુત્રને જોઈને દેવકીજી પણ ખુશીથી સમાતા ન હતા, પરંતુ કંસનો ડર તેને સતાવી રહ્યો હતો. તેણે પણ ભગવાનની સ્તુતિ કરી. હે મધુસૂદન, આપે મારી કુખે અવતાર ધારણ કરીને અમને ધન્ય કર્યા છે, પરંતુ આ પાપી કંસના ત્રાસ થકી અમારું રક્ષણ કરો, કેમ કે તેનાથી અમે અત્યંત ડરીએ છીએ. અને હે વિશ્વાત્મા, આ શંખ, ચક્ર, ગદા અને પદ્મની શોભાવાળું આપનું ચતુર્ભુજ સ્વરૂપ આપ સમેટી લો, જે આપ પ્રલયના અંતે ધારણ કરો છો. ત્યારે ભગવાને પ્રત્યુત્તર ઉત્તર વાળ્યો, હે દેવી, સ્વયંભૂ મન્વંતરના યુગમાં આગવા જન્મમાં તમે પૃશ્નિ નામથી તથા વસુદેવજી સુતપા નામના નિર્દોષ પ્રજાપતિઓ હતા.
બ્રહ્માજી દ્વારા પ્રજા ઉત્પન્ન કરવાની આજ્ઞા પામ્યા હતા અને તમે બંનેએ ત્યારે મહાતપસ્યા કરી જીતેન્દ્રિય બન્યા હતા અને મનને શારીરિક કષ્ટ દ્વારા યુદ્ધ કર્યું હતું. તમે નિરાહાર રહીને મનવાંછિત ફળ મેળવવા મારી ભક્તિ કરતા હતા. એ રીતે દેવોના 12,000 વર્ષો વીતી જતાં તમારા પર પ્રસન્ન થઈને હું આ શરીરથી તમને વરદાન આપવાની ઈચ્છાથી પ્રગટ થયો હતો. મેં તમને વરદાન માંગવાનું કહેતા તમે મારા જેવા પુત્ર તમારે ત્યાં જન્મે એવી ઈચ્છા વ્યક્ત કરી હતી, કારણ કે તમે દંપતી હોવા છતાં સંસારના સુખોથી અલિપ્ત રહ્યા હતા તથા તમને સંતાન પણ ન હતું. તેથી મારી પાસે તમે મોક્ષની ઈચ્છા પ્રગટ ન કરતા મારા જેવા પુત્રની માંગણી કરી હતી, જે માટે મેં તથાસ્તુ કહેતા તમે તમારી મનોકામના પૂર્ણ કરવાની ઈચ્છાથી સાંસારિક ભોગો ભોગવવા માંડ્યા, પરંતુ મારા જેવા ઉદારતા અને પ્રતિભાવાળા લોકમાં બીજા કોઈ ન મળવાથી તમારા પુત્ર તરીકે મેં જ જન્મ ધારણ કર્યો હતો. એ પૃશ્નિગર્ભ નામથી પ્રસિદ્ધ થયો હતો. ત્યાર પછીના જન્મમાં તમે બંને અદિતિ અને કશ્યપ તરીકે ઉત્પન્ન થયા હતા અને મેં તમારે ત્યાં ઉપેન્દ્ર નામે જન્મ ધારણ કર્યો હતો તથા કદમાં ટૂંકો હોવાથી વામન નામે વિખ્યાત થયો હતો. આમ તમારે ત્યાં હું બે જન્મો ધરી ચૂક્યો છું અને આ ત્રીજો જન્મ પણ મેં ધારણ કર્યો છે અને તમને બંનેને તમારા પવિત્ર પૂર્વજન્મનું સ્મરણ કરાવવા માટે જ મારું આ ચતુર્ભુજ સ્વરૂપ મેં તમને બતાવ્યું છે. નહીંતર મનુષ્યના સ્વરૂપમાં તમને મારો પરિચય થાય નહીં. તમે દંપતી મારું પુત્ર ભાવે તથા બ્રહ્મ ભાવે વારંવાર ચિંતન આરાધના કરતા કરતા મારા સ્નેહભાવથી ભક્તિ કરતા પરમગતિ પામશો. અને તમને જો કંસથી ડર હોય તો ગોકુળમાં નંદબાબા તથા યશોદાજીને ઘરે મને મૂકી જાઓ અને યશોદાની કુખે જન્મેલી મારી માયાને અહીં તમારે ત્યાં લાવો, જેથી કંસ તમારા આઠમા સંતાનને મારી નાખશે તેવો ડર તમને રહેશે નહીં. શ્રી સુખદેવજી મહારાજે કહ્યું કે ભગવાન શ્રી હરિએ આટલા વચનો વદીને દેવકીજી તથા વસુદેવકીજીની નજર સમક્ષ જ ફરી બાળ સ્વરૂપ ધારણ કરી લીધું. ત્યાર પછી ભગવાનની આજ્ઞા મુજબ વસુદેવજીએ પુત્ર સ્વરૂપ ભગવાનને કરંડિયામાં છુપાવીને ગોકુળમાં નંદજીના ઘરે જવા નીકળ્યા. યશોદાજીને ત્યાં ભગવાનની યોગ માયા જન્મી ચૂકી હતી. તેણે જ્ઞાનેન્દ્રિયો પર પોતાનો પ્રભાવ પાથરી લોકોને તથા દ્વારપાળોને ઊંઘાડી દીધા. તેથી એ કારાવાસમાંથી વસુદેવજી સલામત રીતે બહાર નીકળી શક્યા. લોઢાના ખીલાઓ તથા સાંકળોથી વાસેલા કારાગૃહના મસ્ત મોટા દરવાજાઓ સ્વયં ખુલ્લા થઈ ગયા અને મેઘરાજા પણ મંદ મંદ ગર્જના કરતા વરસી રહ્યા હતા. તેના જળને પોતાની ફેણોથી અટકાવતા ભગવાન શેષનાગ પણ ભગવાનનું રક્ષણ કરવા વસુદેવજીની પાછળ પાછળ જવા લાગ્યા.
વારંવાર વરસતા આ વરસાદને કારણે યમુના નદીમાં પણ પૂર ઉમટ્યા અને મોજાઓ ઉછળકૂદ કરવા લાગ્યા, જેની વચ્ચેથી પસાર થવું મુશ્કેલ હતું. તેમ છતાં રામ અવતારમાં જેમ ભગવાન શ્રીરામને માટે સમુદ્રમાં માર્ગ થઈ જતો હતો, તે રીતે વસુદેવજીને યમુનાજીએ માર્ગ કરી આપ્યો. તેથી નંદ બાબાના ગોકુળમાં વસુદેવજી આરામથી પહોંચી શક્યા. ગોકુળમાં હજુ બધા ગ્રામવાસીઓ ઊંઘમાં ગરકાવ હતા. નંદ બાબાને ઘરે પહોંચીને વસુદેવજીએ યશોદાજીના શયનકક્ષમાં પ્રવેશી શ્રી કૃષ્ણ ભગવાનના બાળ સ્વરૂપને તેની બાજુમાં સુવાડી દીધું તથા તેની પુત્રીને લઈ લીધી અને તે જ રીતે કરંડિયામાં છુપાવી ફરીથી કારાવાસમાં આવી ગયા અને દેવકીની બાજુમાં સુવાડી દીધી. ફરીથી પોતાની બેડીઓ પગમાં પહેરી લઈ કેદી બની ગયા. આ તરફ યશોદાજીએ પોતાને પુત્ર થઈ કે પુત્રી તે હકીકત હજી જાણવા પામ્યા ન હતા, કારણ કે પોતે તો પ્રસૂતિની પીડાથી અચેતન જેવા થઈ ગયા હતા અને યોગમાયાના પ્રભાવથી તેનું આ બાબતનું સ્મરણ પણ હરી લેવામાં આવ્યું હતું. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં દસમા સ્કંધના પૂર્વાર્ધમાં ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા સુંદર શબ્દોમાં. મિત્રો, આ પવિત્ર ગ્રંથ મનુષ્ય માત્રની માટે ઉપકારકારક છે. મનુષ્ય જ્યાં સુધી ભાગવતને વાંચે, વિચારે નહીં અને તેમાં શ્રદ્ધા કરતો ન થાય ત્યાં સુધી સમજી ન શકે એની અંદર જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યનો કેટલો વિશાળ સમુદ્ર ભરેલો છે. ભાગવતનો અભ્યાસ કરવાથી કે લાભ લેવાથી સમસ્ત પ્રાણીઓમાં એક પરમાત્મા વિરાજમાન છે એવું જ્ઞાન એને થઈ જાય છે. એનું મન અધર્મ કરવા તરફ વળતું નથી. બીજાને હાનિ પહોંચાડવાનું કાર્ય પોતાને જ હાનિ પહોંચાડવા બરાબર છે તેવું તેનામાં સમજણ આવે છે. જ્ઞાન થવાથી મનુષ્ય સત્ય ધર્મમાં સ્થિર થાય છે. આથી દરેક મનુષ્યને માટે શ્રીમદ્ ભાગવત કથા જેવું અમોઘ શ્રેષ્ઠ કોઈ સાધન નથી. આથી દરેકે નિત્ય ભાગવત કથાનું શ્રવણ કે પઠન જરૂર કરવું જોઈએ. જો સમય ન મળતો હોય તો આપણી ચેનલ ગુજ્જુ પરિવારમાં નિત્ય ભાગવત કથાના અધ્યાય વિડીયો દ્વારા તમે સાંભળી શકો છો, જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને માનવી પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.